જય દ્વારકાધીશ મિત્રો, તો આજે આપણે બનાવવાના છે અડદિયા પાક, જે શિયાળામાં બેસ્ટ છે. કમર પગના દુખાવા બધામાં આરામ આલે છે. તો આપણે આજે બનાવીશું અડદિયા પાક. તો મિત્રો, મેં બધી જ વસ્તુ લઈ લીધી છે જે જે એમાં નખાવી. તો આપણે સૌ પહેલાં ગેસ ચાલુ કરી દઈશું, ઘી નાખી દઈશું, થોડું જ નાખશું. ખાલી આપણા કાજુ બદામ ને ગુંદ ને બધું તળવાનું હોય એ બધું તળી દઈશું પહેલાં. થોડું ઘી ગરમ થઈ જાય પછી આપણે એની અંદર ગુંદ તળી દઈશું. તો આપણે એની અંદર પહેલાં ગુંદ તળી દઈશું. થોડો થોડો કરીને નાખીશું, જેથી કરીને સરસ એવો ફૂલે. મિત્રો, આપણો ગુંદ સરસ એવો તળાઈ ગયો, આપણે એનો કાઢી દઈશું. બદામ થોડી થોડી. હવે કાજુ નાખી દઈશું. હવે આપણે કઢાઈમાં ફરીથી ઘી નાખી દઈશું. થોડું જ નાખશું, જોઈએ પછી નાખશું. પછી આપણે અડદનો લોટ નાખી દઈશું. અડદનો કકરો લોટ આ ધીમા શેકે સરસ એવો લોટ શેકી દઈશું આપણે. જરૂર પડે તો ઘી નાખવાનું અંદર. જે છે આમ જ લોટ જ વ્યવસ્થિત શેકવાનો હોય. આપણે થોડું ઘી ઓછું હોય તો નાખી દઈશું. હવે આપણા કાજુ બદામ સરસ શેકી દીધા હતા, એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈશું. સરસ એવા આપણા કાજુ દળાઈ ગયા, જોઈ લો તમે. બદામ દળી દઈશું.
આપણો અડદનો લોટ સરસ એવો શેકાઈ રહ્યો. આને શેકવામાં બહુ જ વાર લાગે, જ્યાં સુધી એકદમ હલકો હલકો ના થઈ જાય, કલર ના ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સરસ એવો શેકવાનો ઘીમાં. આપણી બદામ દળાઈ ગઈ તો આપણે એને કાઢી દઈશું. એવો શેકાઈ ગયો તો એની અંદર આપણે માવો નાખી દઈશું. ધીમા ગેસે જ કરવાનું બધું, એટલે આપણને સરસ હલાવતા ફાવે. લોટના માવો બે મિક્સ થઈ જવાનો લેવાનો. અને આ બાજુ આપણે ગોળ વગાડવા મૂકી દીધો હ, સરસ એવો સરસ એવો માવો મિક્સ થઈ ગયો આપણો. તો એમાં આપણે જે ગુંદ દળ્યો હતો એ નાખી દઈશું. પછી કાજુ બદામ નાખી દઈશું જે દળ્યા હતા આપણે એ. પછી આ સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર. હવે આપણે સરસ એને મિક્સ કરી દઈશું. આપણે એની અંદર જે ગોળ વગાડ્યો હતો એ નાખી દઈશું. આ ખોડની ચાસણીથી બી બનાવ, પણ ખોડ નહીં નાખવાની, ગોળ જ નાખવાનો, જેથી હેલ્ધી રહે. હવે એને આપણે સરસ મિક્સ કરી દઈશું. તમે બનાવીને ખાજો ઘરે જરૂરથી, બહુ સરસ, બહુ હેલ્ધી. કમરના દુખાવામાં, ઢીચણના દુખાવામાં શિયાળુ પાક આ ખાવો જ જોઈએ દરેકે. તો તમે લોકો બનાવીને ખાજો અને તમને મારી રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો. એના જે શેપ આપવો હોય આપી દેવો, જેમ કે અડદિયાનો શેપ આપવો હોય તો એવો આપી દઈએ, તો સુખડી બનાવી દઈએ કાં તો લાડુ વાળી દઈએ. તો આપણે ઘી લગાવીને થાળી તૈયાર કરી રાખી હતી, તો આપણે બધું જ અંદર નાખી દઈશું.
અમારો અડદિયા પાક તો સરસ એવો તૈયાર થઈ ગયો હો. તમે પણ બનાવજો અને જરૂરથી ખાજો શિયાળામાં. અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ. પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. જોઈ લો તમે કેટલો સરસ બને છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ બને છે. તો તમે જરૂરથી આ રેસીપી અપનાવજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો.